મહાદેવ, તો સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો આજે છે સોમવાર અને જે રમજાનની રજા છે, તો આપણે જવાનું છે કાકાના ઘરે ભાઈને સરપ્રાઈઝ આપવા માટે. ભાઈને કાંઈ ફોન બંધ કર્યો નથી અને આમનામ ત્યાં પહોંચી જવાનું છે. ચાલો જઈએ. તો આપણે બસ સ્ટોપ ઉતરી ગયા છીએ અને ત્યાંથી રિક્ષામાં બેસી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ કાકાના ઘરે. તો હજી કંઈ ફોન કર્યો નથી આપણે ભાઈને. તો ચાલો આપણે જઈને ભાઈનું રિએક્શન કેવું છે તે જોઈએ અને ચાલો. તો આપણે ફાઇનલી અહીંયા પહોંચી ગયા છીએ અને ભાઈને હજી કંઈ ખબર નથી. તો આપણે ચાલો લિફ્ટમાં જઈએ ઉપર. ચાલો જઈએ. યોગી.
મિલન, મારો ભાઈ.
યોગી, કેમ છો? મજામાં?
મજામાં. તે તો મને કીધું નહીં, સરપ્રાઈઝ આપી દીધી.
કેમ પણ મજા આવી ગઈ તને?
હા.
તો હાલ આપણે ઘડીક વાત કરીએ.
હાલ.
તો થોડીક વાર બેસીને યોગીભાઈને લાગી ગઈ છે ભૂખ અને યોગીભાઈ પોપડી બોપડી ખાવા માંડ્યા છે.
અને મિલનભાઈ પણ ખાવા પડ્યા છે અને આપણે જોઈએ છીએ ટીવીમાં મૂવી.
તો આપણે અહીંયા બેઠા છીએ તો ભાઈ જો આપણને એનું હોમવર્ક બતાવે છે. જો બધું કયા સરનું છે આ?
આ છે મનીષ સર.
મનીષ સરનું. રાઇટિંગ સારું થાય છે હો ભાઈ તારું.
હા.
આ એટલું બધું તે લખી નાખ્યું ઘડીક વારમાં?
એટલું લખેલું છે.
હા, સારું લખ્યું હો ભાઈ.
Assignment book.
તો ચાલો આપણે ભાઈ ઘડીક દેખાડે છે તો ઘડીક ભાઈની બુકો જોઈએ, પછી મળીએ પાછા. તો ભાઈ આપણને બધી બુકો બતાવી દીધી છે.
બધે બધી.
ઇંગ્લિશની, ગુજરાતીની બધી બતાવી દીધી છે અને હવે આપણે થોડુંક જમી લઈએ. તો ચાલો જમીને પછી
ફ્રી ફાયર રમીએ.
ચાલો. તો આપણે ભાઈની સાથે ઘડીક ફ્રી ફાયર રમવાનું કહે છે તો ઘડીક ફ્રી ફાયર રમી લઈએ. તો ચાલો આપણે ફ્રી ફાયર રમી લઈએ.
India is set in a virtual world, and it's not based on the real world.
તો આપણે જમી લીધું છે અને ઘડીક આરામ પણ કરી લીધો છે ને હવે આપણે સીધ જવાનું છે
ભોળાનાથના મંદિરે.
તો આપણે મહાદેવનું મંદિર અહીંયા બાજુમાં આવેલું છે, તો ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. તો ચાલો જઈએ.
જઈએ.
તો જુઓ ગાઈસ, અહીંયા છે ગાર્ડન. જો ઘણા બધા ફૂલ પણ છે અને મસ્ત મજાના વૃક્ષો છે. જો.
ચાલો અંદર જઈએ.
ચાલો અંદર જઈએ. આપણને યોગીભાઈ બધું બતાવે છે શું શું છે તે.
તો આ આઈડું મોટું છે એ શેતુડાનું ઝાડ છે.
જુઓ, આ કંઈક શેતુડા હોય છે. જુઓ, જો આ બધા વૃક્ષો છે. જુઓ, આ મસ્ત મજાનું ગાર્ડન છે, ફૂલડા પણ છે
અને અહીંયા જમરૂખનું ઝાડ છે.
અને અહીંયા જો ફૂલડા છે ઘણા બધા છે. તો ચાલો આપણે જઈએ મંદિરે. આપણે મહાદેવને ચડાવવા માટે થોડાક ફૂલ લઈ લઈએ અને પછી આપણે જઈએ મંદિરે. તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, મહાદેવના ફૂલ પણ ચડાવી દીધા છે અને અહીંનું વાતાવરણ અત્યારે બહુ મસ્ત છે. હજી તો 3 જ વાગ્યા છે, તોય તડકો હોય ઘણો બધો, પણ તોય તે અહીંયા ચારે ફરતા વૃક્ષો છે અને મસ્ત પવન ઠંડો આવી રહ્યો છે અને અહીંનું વાતાવરણ તમે જોઈ લો.
તો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને જો અહીંયા મસ્ત મજાનો ચબૂતરો છે જો, અને આ છે માળો. ચબૂતરો મસ્ત મજાનો છે, એમાં ચરણ પણ છે જુઓ. તો ચાલો હવે ઘરે જઈએ. તો આપણે ઘરે પહોંચવા આવી ગયા છીએ અને યોગીભાઈને પૂછીએ, તમને મંદિર આવીને કેવું લાગ્યું?
મસ્ત મજા આવી ગઈ.
તો તમે તો અહીંયા પર પાસે છે તો રોજ નહીં આવતા હો?
હા.
આરતીમાં આવતા હશો એમને?
હા.
બીજું કયો શું છે નવીનમાં?
નવીનમાં તો દાળ બધી વસ્તુ છે.
વ્લોગમાં કેવું અઘરું પડી જાય.
લોક 4-5 કલાકનો થઈ જાય.
ઓહો, એટલી બધી વાતો ભેગી થઈ ગઈ. તો ચાલો હવે પાછા ઘરે જઈએ ને કે પાછા ઘરે પહોંચવામાં વાંધા પડી જાય. તો ભાઈ હું જાઉં છું.
રોકાઈ લે યાર.
આપણે મારે જવું પડે, કાંઈ સ્કૂલ છે મારે.
બસ સ્કૂલ એક દિવસ પાડી દેવાનો.
જવું પડશે મારે, જવું પડશે એમ તો. ના ના, હવે આવી જાવ, હું વેકેશનમાં આવી પાછું, વેકેશનમાં. વેકેશનમાં. તો હાલો જઈએ હવે ઘરે. તો ફાઇનલી ગાઈસ આપણે ઘરે પહોંચી ગયા છીએ, 7:30 થઈ ગયા છે ને ભાઈને મસ્ત મજાની સરપ્રાઈઝ આપી દીધી છે. ભાઈનો સવારમાં મૂડ તો ઓફ હતો, પણ આપણે ગયા તે આનંદમાં આવી ગયા ભાઈ. ને પાછા અત્યારે અમે નીકળતા હતા ત્યારે પાછો ભાઈનો મૂડ ઓફ થઈ ગયો. ભાઈ ઘણી રોકાવાનું કીધું પણ આપણે કંઈ રોકાણા નહીં. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.